ખાસ કરીને આવનારા દિવસમાં ફરીથી એક વરસાદની અસર થાય તેવી પણ ઘણા બધા મિત્રો તરફથી કોમેન્ટ આવી રહી છે. ત્યારે આપણે એટલું ચોક્કસ કહી શકાય કે આ જ સિસ્ટમ છે, આ સિસ્ટમ ફરીથી પાછી રિટર્ન પણ આવી શકે. જોકે હમણાં કોઈ વાવાઝોડાનો ખતરો નથી, એટલે ઘણી જગ્યાએ તમને ક્યાંય વાવાઝોડાની આગાહી આવતી હોય, કોઈ અફવા ફેલાવતા હોય તો કોઈ ડરશો નહીં, કોઈ હમણાં વાવાઝોડો આવવાનું નથી કે આપણી ઉપર કોઈ વાવાઝોડાનો ખતરો નથી. ઘણી જગ્યાએ અફવાઓ આવી ચાલી રહી છે, પણ એ બધું ખોટું છે. ગુજરાત ઉપર કોઈ વાવાઝોડું હાલ આવવાનું નથી, એટલે એનાથી કોઈ ડરતા નહીં. બીજું, નેક્સ્ટ હવે પછી વરસાદની વાત કરવા જઈએ તો આમ તો આવતીકાલે 3 તારીખથી ધીમે ધીમે પછી ફરીથી પાછું ચોમાસાની વિદાયની શરૂઆત થઈ શકે છે. પણ આ વચ્ચે પહેલું જે માવઠું કહી શકાય એ પહેલું માવઠું લગભગ આપણે 7 અથવા તો 8 ઓક્ટોબરથી શરૂ થઈ શકે છે. જોકે 7-8 ઓક્ટોબરથી જે વરસાદની શક્યતાઓ છે એ પણ માત્ર 2 દિવસ હશે. લગભગ 7 તારીખે ચાલુ થાય અથવા 8 તારીખે ચાલુ થાય. 7, 8 અને 9 એમ 3 દિવસ સુધી છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટાઓ જોવા મળશે. એક બે સેન્ટરની અંદર મધ્યમ કરતાં થોડુંક વધારે ઝાપટાઓ પડે કે એક બે તાલુકામાં થોડોક વધારે વરસાદ પડે એવું થઈ શકે. બાકી સાર્વત્રિક કે મોટા વરસાદની શક્યતાઓ ત્યાર પછી નથી. એટલે એટલું ચોક્કસથી કહી શકાય કે આજથી લઈને 10 તારીખ સુધીની વાત કરવા જઈએ તો હવે આવતીકાલથી સામાન્ય ઝાપટાઓ પડવાના છે. ખાસ કરીને ઝાપટાની તીવ્રતા અને થોડુંક માવઠા જેવો માહોલ છે એ 7, 8 અને 9 તારીખ દરમિયાન જોવા મળે. ત્યાર પછી ફરીથી પાછું વાતાવરણ છે એકદમ ખુલ્લું થઈ જાય અને તડકા પડવાનું ચાલુ થઈ જાય તેવી શક્યતાઓ છે. એટલે આખું સંપૂર્ણ વેધર વિશેનું મેં આપને આ વિડીયોની અંદર માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે.